અને જન્મ્યા ત્યારથી શ્વાસ લો છો, ક્યારે થાક લાગ્યો? એમ થાય કે લાવનો અડધો કલાક આરામ કરી લો, કાયમનો આરામ થઈ જાય કે નહીં? પ્રયાસ પરિશ્રમ આપે છે. શરણાગતિ એટલે શું? ઢાળમાં ગાડી આવી જાય ને પછી તમે એનું એન્જિન બંધ કરી દો, પેટ્રોલે ન બળે, ન એક્સિલેટર દબાવવાની જરૂર છે, પણ એની ગતિ થયા જ કરે. એનો કોઈ ખર્ચોય નહીં, કઈ બળતણે નહીં, કોઈ પ્રયાસે નહીં, પણ એની ગતિ એને મળતી જાય. બસ શરણાગતિ એટલે ભગવાન તરફનો એવો ઢાળ કે એકવાર દિશા પકડી રાખો ને પછી ગતિ કેટલી તીવ્ર છે એનું મહત્વ નથી રહેતું, કારણ કે પછી તો પ્રભુ જ સંભાળતા હોય એ ગતિને, પણ દિશા ચોક્કસ થઈ જાય. તો જે ચર્ચા આપણે કરવાની છે, કુંભનું અમૃત દુનિયા પાન કરવા જઈ રહી છે, આપણે કુંજના રસનું આ 3 દિવસ સુધી પાન કરવાના છે કે જે કુંજમાં સ્વયં શ્રી યમુનાજી હાથ પકડીને જીવનો લઈ જાય છે. 41 પદમાં એની ચર્ચા પણ છે. શ્રમબિંદુથી શરૂ થયેલી એ યાત્રા યમુનાજીની, સુરત શ્રમબિંદુ સી સિંધુ સી વહી ચલી. 41 પદનો જો થોડોક અનુભવ હશે તો વચ્ચે વચ્ચે હું થોડાક પદોની લાઈનો બોલીશ એટલે તમે રિલેટ કરતા જાઓ, જોડાતા જશો. એ બિંદુથી સિંધુ સુધીની યાત્રા છે. કારણ કે સિંધુ કયો? કૃપા જલધિ સંશ્રિતે મમ મનઃ સુખમ ભાવય. પ્રભુના એક શ્રમવારી થી શરૂ થયેલી, શ્રમવારી એટલે લૌકિક ભાષામાં પરસેવો કહેવાય, ભગવાનમાં તો લૌકિક કંઈ છે જ નહીં. એ આનંદાત્મક રસ રાસમાં જે પ્રગટ થયો અને પ્રવાહ બનીને જ્યારે કૃષ્ણ સાગરને મળ્યો, કૃપા સિંધુને જઈને મળ્યો, એની આ યાત્રા છે. તો એ બધી જ ચર્ચા આપણે કરીશું, કારણ કે દરેક પ્રકારના લોકો હોય, ઘણીવાર ઘણાને પુષ્ટિમાર્ગ માટે એકદમ નવાય હોય, ઘણા બહુ જાણકારે હોય, ઘણા થોડું જાણતા હોય ને થોડું ન જાણતા હોય, અને ઘણા એવા હોય અમારે ત્યાં તો બધું જ થાય, કોણ કરે? તો કે ઘરવાળા. તો જેના ઘરમાં થાય છે, કારણ કે પરંપરાથી તો આપણે બધા જોડાયેલા છીએ જ. અને ભલે કાંઈ ન જાણતા હો, પણ આજે પણ શ્રીનાથજી, મહાપ્રભુજી કે યમુનાજીનું નામ બોલાય ને તો હૃદયમાં કંઈક ઝણઝણાટ તો થાય જ. એ વૈષ્ણવનું લોહી જ્યારે વહેતું હોય ને શરીરમાં, ભલે નોલેજ ન હોય, જ્ઞાન ન હોય, બધાને એવા સંજોગો ન મળ્યા હોય કે બધું શીખવા મળે કે જાણવા મળે, પણ એ લોહીમાં વૈષ્ણવતા વહેતી હોય ને, અને દુનિયાના કોઈ પણ ખૂણે ક્યાંક યમુનાજીની જય સંભળાઈ જાય, ક્યાંક મહાપ્રભુજી કે શ્રીનાથજીનું ચિત્ર દેખાઈ જાય, તો કંઈક વૈષ્ણવ હૈયું ઝણઝણવા તો લાગે, અરે આપણા શ્રીનાથજીનું ચિત્ર અહીંયા તો છે. તો એ ત્યારે માનવું કે એક વૈષ્ણવનું લોહી વહી રહ્યું છે અંદર, એક ઋણાનુબંધન જે પેઢીઓથી જોડાયેલા છે ને, અને જે પેઢીઓથી વૈષ્ણવ હોય ને, એની સંતતિ પાસે પણ ભગવાન પણ આશા રાખતા હોય કે આના પૂર્વજો મારી ભક્તિ કરતા આવ્યા તો સંતતિ પણ મારી સાથે જોડાયેલી રહે, એવો ભાવ ઠાકોરજીને પણ હોય. એટલે કદાચ બહુ ન જાણતા હોઈએ, આપણે કાંઈ બહુ ભક્તિ ન કરી હોય, પણ વડીલો જે ભક્તિ કરતા હોય ને એને પકડી રાખે, કારણ કે એ પ્રભુના આશીર્વાદ આપણા કુળ ઉપર હોય છે. અને ભગવાન ભક્તોના કુળની રક્ષા કરતા હોય છે. જો પાંડવોને મહાભારતમાં આદિમાં તમે જુઓ, ભાગવત જુઓ, પરીક્ષિત મહારાજે કયું પુણ્ય કર્યું? પાપ કર્યું ને, મરેલો સર્પ ગળામાં નાખ્યો, શ્રાપ લાગ્યો. ભાગવતની આખી રચના જે રીતે થઈ, પુણ્ય દ્વારા પરીક્ષિત મહારાજને ભાગવત નથી મળ્યું, અપરાધ કર્યો છે. પરીક્ષા કરી ઋષિ મુનિની, સર્પ મરેલો નાખ્યો, ઋષિપુત્રને આવ્યો ક્રોધ, મરેલો સર્પ મારા પિતાના ગળામાં નાખ્યો. સાતમા દિવસે જીવતો તક્ષક આવીને તરત દંશ, શ્રાપ લાગ્યો છે. ઘણીવાર સાંભળીએ ને કથા તો આપણને ઓહો બિચારા પરીક્ષિતને શ્રાપ, અરે એમને તો એક જણાએ શ્રાપ આપ્યો, આપણને તો મળે એટલા આપતા જાય છે. એટલે આપણે તો ભાગવતની વધારે જરૂર છે, આપણે તો ગુણગાનની વધારે જરૂર છે. કેટલાના ભેગા કર્યા હોય છે, પેલા તો એક શ્રાપ લાગ્યા છે, અહીંયા તો મળે આપતા જાય. એટલે કદાચ આ ગ્રંથોની આપણને વધારે જરૂર છે, પણ પાપ કર્યું ને, ભગવાન ભાગવત બની સુખદેવજીનું રૂપ ધારણ કરીને સામે આવી ગયા. એક જ કારણ છે, વૈષ્ણવનું સંતાન છે. પાપ પુણ્ય ભગવાન નથી જોયા, પણ મારા વૈષ્ણવ કુળની અધોગતિ ન થઈ જાય એ જવાબદારી મારી છે. ભગવાન ભક્તના પરિવારની જવાબદારી લઈને ફરતો હોય છે. એટલે કદાચ સંતતિ ઘણી વાર કે અમે તો કાંઈ એવું કર્યું નથી તો એમને લાભ મળે છે, કારણ કે તમારા વડીલો માળા ફેરવી ગયા છે, એનું ફળ ઠાકોરજી તમને આપે છે. તો જે યમુનાજીની ચર્ચા આપણે કરી રહ્યા છીએ, પરમ અલૌકિકતમ ચર્ચાઓ છે. અને એટલા માટે આ કથામાં કોઈ વિજ્ઞાન, કોઈ ભૂગોળ, કોઈ ખગોળ, કોઈ હિસ્ટ્રી, આ બધું શોધવાની આ કથા જ નથી. કારણ કે આપણે બધાની એક આદત પડી છે, ધર્મની વાત આવે ને ત્યારે સાયન્સ ગોતીએ. ભાગવતમાં સાયન્સ ક્યાં? અને સાયન્સની વાત આવે એમાં ધર્મ ગોતવા જઈએ. આ સબ્જેક્ટ જ જુદા છે. સ્પિરિચ્યુઆલિટી એક જુદો સબ્જેક્ટ છે, એને સાયન્સના સિક્કાની જરૂર નથી. આ એક જુદી ભાવના છે, એક જુદું વિશ્વ છે, એક જુદી સૃષ્ટિ છે કે જેનામાં પ્રવેશ કરી તમારો આત્મા પરમાત્માનો અનુભવ કરે છે.
એટલે આમાં સાયન્સનો સિક્કો લાગ્યો છે કે નહીં એ શોધવાની કોશિશ ન કરતા. સાયન્સ એક જુદો સબ્જેક્ટ છે ને આમાં એના સિક્કાની જરૂર નથી. કારણ કે જે ગ્રંથો, જે ચર્ચાઓ જે બુદ્ધિથી લખાયા હોય એને એ જ બુદ્ધિએ, એ રચયિતાએ જે ભાવનામાં આવીને લખ્યું હોય એ સ્તરે જઈ એની રચનાને જો ન્યાય ન આપો તો પૂરો ન્યાય એની રચનાને ન આપી શકાય. તો આ ગાનારા કોણ છે? આ 41 પદ કોની રચના? શ્રી હરિરાયજીથી લઈ અષ્ટછાપ ભગવદીઓ, ગંગાબાઈ, કૃષ્ણદાસ, છેલ્લું 41મું પદ, એવા પરમ ભગવદીઓની આ રચના છે. અને એટલા માટે આ એક આખું જ અલૌકિક વિશ્વ છે. અને એ વિશ્વમાં જ્યારે તમે પ્રવેશ કરતા હો ત્યારે લૌકિક વિષયોની સાબિતી ગોતવા ન રહેતા, નહીં તો મોટું ચૂકી જશો. મોટા પ્રેમોના કારણ ન હોય. માં મને કેમ પ્રેમ કરે છે, કોઈ એનું કારણ હોય? મોટી વસ્તુઓના કારણ નાની વસ્તુ વ્યવહારિક જગતના કારણ હોય. પ્રેમનું કારણ જ્યારે મળે ને ત્યારે પ્રેમ નાનો થઈ જાય. એ અકારણ હોય ત્યારે જ એની ઊંચાઈ છે. તું મને કેમ પ્રેમ કરે છે? કે ના, તું ધનવાળો છે, તું રૂપવાળો છે, તું બળવાળો છે, તો પ્રેમ નાનો થઈ ગયો. મને ખબર નથી કે તના માટે મને કેમ પ્રેમ છે. અને જ્યારે ઉત્તર ન મળે ને ત્યારે પ્રેમની ઊંચાઈ માનવી. તો આ પ્રેમનો પ્રવાહ એ જ શ્રી યમુનાજી છે. અને એની ચર્ચા આપણે કરવાના છીએ 3 દિવસ માટે. 41 પદને કેન્દ્રમાં રાખીશું, સાથે યમુનાષ્ટક, કારણ કે અનેક પ્રકારના સ્તોત્ર, પાઠ, કીર્તન ગ્રંથો યમુનાજી સંબંધી મળે છે. સ્વયં સૌથી પહેલા ષોડશ ગ્રંથમાં પહેલો જ ગ્રંથ શ્રી યમુનાષ્ટક મહાપ્રભુજી દ્વારા રચિત. ગુસાઈજી પર આવો તો યમુના અષ્ટપદી, નમો દેવી યમુનો નમો દેવી યમને હરકૃષ્ણ મિલનાંતરાયમ. તો શ્રી ગુસાઈજી રચિત અષ્ટપદીનું પણ એટલું જ મહાત્મ્ય છે. એ જ રીતે આગળ આવો તો શ્રી ગોકુલનાથજીની એટલી બધી કૃપા પોતાની સૃષ્ટિ ઉપર કે યમુનાજીનું ચિત્ર આપે સ્વયંે રચી અને જગતને દર્શન કરાવ્યું છે. આજે ચિત્ર જે આપણે જોઈએ છે એ સ્વયં ગોકુલનાથજીની કૃપાનું ફળ છે. હરિરાયજી પાસે આવો તો 41 પદમાંના પદો હોય, એ યમુના વિજ્ઞપ્તિ હોય, અનેક પ્રકારના શ્રી હરિરાયજી દ્વારા રચિત, અને એ જ રીતે અષ્ટસખાદીની વાણી અનેક પ્રકારથી યમુનાજીના ગુણગાન ગવાયા છે. શ્રી યમુના ગુણગાન મહોત્સવ આપણે નામ જ આ ઉત્સવનું છે, અને એટલા માટે યમુનાજીને કેન્દ્રમાં રાખીને આ ચર્ચા થશે.
રાધાજી, સ્વામીજી એ ઠાકોરજીની ઈચ્છા શક્તિનું સ્વરૂપ કહેવાય અને યમુનાજી એ ઠાકોરજીની કૃપા શક્તિનું મૂર્તિમંત સ્વરૂપ કહેવાય. એટલે જ આપણે ત્યાં ઘણીવાર લોકો પ્રશ્ન કરતા હોય કે યમુનાજીનું આટલું બધું મહાત્મ્ય કેમ આપણે ત્યાં? કારણ કે આ માર્ગ જ કૃપા માર્ગ છે, એ પુષ્ટિ માર્ગ. પુષ્ટિનો અર્થ જ થાય પોષણમ તદનુગ્રહ. પુષ્ટિનો અર્થ થાય અનુગ્રહ, કૃપા. અને કૃપાનો માર્ગ પુષ્ટિ માર્ગ, અને એની અધિષ્ઠાત્રી કૃપાનું સાક્ષાત મૂર્તિમંત રૂપ એટલે યમુનાજી. એટલે જ આપણે ત્યાં યમુનાજીની કૃપા થકી કૃષ્ણ ભક્તિમાં પ્રવેશ થાય છે એમ કહેવાય છે. અમુક તત્વો એ ભગવાનના અવતાર નથી. ગિરિરાજજી, બ્રજમંડળ, યમુનાજી, વ્રજભક્તો એ અવતાર નથી. ક્યાં એમ નથી લખતા કે આ કૃષ્ણનો અવતાર છે, એ કૃષ્ણ સ્વરૂપનો વિસ્તાર છે. ભગવાન જ પોતાના રસમય, આનંદમય, પ્રેમમય સ્વરૂપને જ્યારે લીલા કરવા માટે અનેક રૂપ ધારણ કરે છે, ત્યારે આ જુદા જુદા સ્વરૂપે ઠાકોરજી જ પોતાના સ્વરૂપનો વિસ્તાર સાધે છે. એટલે કે જે તત્વના કૃષ્ણ છે એ જ તત્વના ગિરિરાજજી છે, એ જ તત્વના યમુનાજી છે, એ જ તત્વનું બ્રજમંડળ છે, એ જ તત્વના વ્રજભક્તો છે. આપણે ત્યાં તો આ ગોપીજન પણ કોણ છે? એ તો સ્ત્રી રૂપે, કારણ કે ભાવ છે, એને ભાવ સ્ત્રી રૂપ છે એટલા માટે એનું સ્ત્રી રૂપ આપવામાં આવે છે. એ સ્ત્રી નથી. એનું પ્રાગટ્ય પણ તમે જુઓ લીલાત્મક, તો પ્રભુના જ મુખારવિંદમાંથી સ્વામીજીનું પ્રાગટ્ય છે, સ્વામીજીના જ મુખારવિંદમાંથી ચંદ્રાવલીજીનું પ્રાગટ્ય છે. અને એ જ રીતે પ્રભુ અને વ્રજભક્તોની ભીતર રહેલી ભિન્ન ભિન્ન ભાવનાઓ ત્યાં સાકાર રૂપ લીલા છે, એટલે મૂર્તિમંત સખી બની અને લીલામાં પ્રગટ થઈ જાય છે. અને આ રીતે આખું પ્રભુનું ભાવાત્મક લીલા પરિકર પ્રગટ થાય છે. એટલે આખી ભાવ સૃષ્ટિ છે. કારણ કે આ જગતમાં આ અલૌકિક લીલા સૃષ્ટિમાં સ્ત્રીનો પ્રવેશ નથી, પુરુષનો પ્રવેશ નથી, ગોપીઓનો પ્રવેશ છે. અને ગોપી કોણ? તો ગોપી ઇન્દ્રિય કૃષ્ણ સપિબતી ઇતિ ગોપી. જેની સર્વ ઇન્દ્રિયો, જેની સમગ્ર ચેતના કેવલ કૃષ્ણ રસનું પાન કરે છે, એ અવસ્થાને આપણે ગોપી અવસ્થા કહીએ છીએ. કે જ્યારે ભક્તિ એ અવસ્થાએ પહોંચી જાય, ગોપી પ્રેમ કી ધ્વજા જીન ગોપાલ કિયો વશ ઉર્ધરી શ્યામ ભુજા, એ અવસ્થાએ પહોંચવું એ ગોપી અવસ્થા છે. અને મહાપ્રભુજી સ્વયં કહે છે, આપણા માર્ગના ગુરુ ગોપીજનો છે.
તો ગુરવઃ ગોપિકાનામ, આપણા ગુરુઓ ગોપીજનો છે. અને જ્યારે એ અવસ્થા આવે છે ત્યારે આ લીલા રસનો અનુભવ જીવને થાય છે. તો કૃષ્ણ એટલે પ્રેમ, કૃષ્ણ એટલે આનંદ, કૃષ્ણ એટલે રસ, કૃષ્ણ એટલે ઉત્સવ. તો રસો વૈ સહ, કૃષ્ણનું સ્વરૂપ શું છે? એક વસ્તુ યાદ રાખો, કૃષ્ણ આપણે ત્યાં ઘણીવાર લોકો કોઈ ઐતિહાસિક પુરુષ રૂપે જોતા હોય, કોઈ મહાપુરુષ રૂપે જોતા હોય, કોઈ એક વિશેષ વ્યક્તિ રૂપે એને જોતા હોય. આપણે ત્યાં જે ચર્ચા છે અને શાસ્ત્ર જેનું પ્રમાણ આપે છે, કૃષ્ણ એ પરબ્રહ્મ છે. પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. અને ભગવાનના કર્મો અને ભગવાનના સ્વરૂપનું મૂલ્યાંકન એક વ્યક્તિની જેમ ન થઈ શકે. અને વ્યક્તિની દ્રષ્ટિએ જોવા જશો તો ભગવાનમાં તમને દોષ દેખાશે. એટલે સૌથી પહેલા આ ગણિત સમજી લેવું બહુ જરૂરી છે કે ગીતાજીના એ ભગવાનના વચનો, જન્મ કર્મ ચમે દિવ્યમ, મારા જન્મ અને કર્મ દિવ્ય છે, અલૌકિક છે, લૌકિક વ્યક્તિ જેવા નથી. આપણો દેહ જે પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ પાંચ તત્વનો બનેલો છે, એવો ભગવાનનો વિગ્રહ નથી, એવું સ્વરૂપ ભગવાનનું નથી. ભગવાન તો કેવલ આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ, જે સર્વાંગ આનંદમય છે, એવું ભગવાનનું સ્વરૂપ છે. આપણે રૂપ અને સ્વરૂપનો ભેદ નથી જાણતા. દેખાય છે એ રૂપ છે, અનુભવાય છે સ્વરૂપ છે. એટલે જ આપણે ત્યાં દરેકના જુદા જુદા રૂપ અને સ્વરૂપની ચર્ચા છે. આપણે એમ કહીએ ઠાકોરજીના નેત્રો કમળ જેવા, શ્યામ વર્ણ, વાંકળિયા કેશ, આ રૂપનું વર્ણન છે. સ્વરૂપ કેવું છે? તો કે આનંદ માત્ર કરપાદ મુખોદર, જે સર્વાંગ આનંદમય, આનંદ રસ પ્રેમ જ્યારે મનુષ્યની આકારમાં ઢળે અને જે રૂપ બને એ ભગવાનનું રૂપ છે, સ્વરૂપ છે. એટલે ભગવાનને લૌકિક નહીં જાણવા એને આધ્યાત્મિક જગતમાં અપરાધ કયો છે. લૌકિક બુદ્ધિથી લૌકિક કર્મોનું જે મૂલ્યાંકન કરો છો એવા પ્રભુની લીલામાં લૌકિકતા જોવી એ દોષ છે. એટલે જ આપણે સમજાવતા હોઈએ કે કર્મ અને લીલાનો ભેદ જાણી લેવો. મનુષ્ય કરે એ કર્મ છે, ભગવાન ક્યારે કોઈ કર્મ કરતા નથી. ગીતાજી જો તમે વાંચો તો તમને સ્પષ્ટ થાય, નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. હું કર્મ કરતો નથી, કર્મ કરવાની ઈચ્છા નથી, કર્મ ફળ મારે ભોગવવા પડતા નથી, કારણ કે હું કર્મ કરતો જ નથી, હું લીલા કરું છું. અને લીલા કોને કહેવાય? અનાયાસેન હર્ષાત ક્રિયમાણ ચેષ્ટા સલીલા.
જ્યાં કેવલ આનંદની અભિવ્યક્તિ હોય એને લીલા કહેવાય. ભગવાનને આ કરવાનું કોઈ ઇન્ટેન્શન નથી હોતું, એ કેવલ પોતાના આનંદને અભિવ્યક્ત કરે છે. એટલે આ બે ભેદ સમજી લેવું. એટલા માટે ક્યારે પણ કૃષ્ણ લીલાને જોતા હો ત્યારે મનુષ્યના કર્મોની જેમ મૂલ્ય, ઓ ભગવાન અહીંયા ખોટું બોલ્યા, ભગવાને આ માખણ ચોરી, ભગવાન આમ ભાગ્યા, ભગવાને આમ કર્યું, આ બધા કર્મ રૂપે જુઓ તો એ નિંદનીય, સત્ય અસત્ય, ધર્મ અધર્મ આવે. ભગવાન જેમ નાટકમાં કોઈ વિલનનો રોલ કરે અને બહુ સારો રોલ કરે તો એને સજા મળે કે એવોર્ડ મળે? એવોર્ડ મળે. અને એ જ કામ જો ગામમાં આવીને કરે તો સજા મળે. તો સ્ટેજ પર કરવું એ લીલા છે, ગામમાં કરવું એ કર્મ છે. ભગવાન લીલા કરે છે, નાટક કરે છે, અને એ લીલામાં ભગવાન જે કાંઈ પણ કરે છે એ કેવલ ભક્તોને આનંદનું દાન કરવા માટે કરે. અને એટલા માટે પ્રભુનું એ કર્મ નિંદનીય નથી, સ્તુત્ય છે. આપણે કેવું વખાણ, એણે કેવો સરસ વિલનનો રોલ કર્યો. વિલનનો સારો કહેવાય, એને રોલ સારો કર્યો છે, વિલન નથી. એમ ભગવાને કેવી માખણ ચોરી કરી તો એને વખાણ કરી. આપણે ચોરી ચોરી માખન ખાઈ ગયો, એ માખન કે ચોરૈયા કી જય, કોઈ ચોરની જય બોલે? પણ એનું નાટક છે, એની લીલા છે, એટલે એની જય પણ એની સ્તુતિ છે, એને ચોર કેવો પણ એની સ્તુતિ છે, એ રણછોડીને ભાગે એની સ્તુતિ છે. બોલો રણછોડ ભગવાન કી જય. બોલીએ રણછોડ ભાગ્યાની જય. અરે જે ભાગી ગયો એની જયકાર કોઈ કરે? જો ડાકોરનું શું ફેમસ છે? હા, રણછોડરાય. બધા ગોટા જ યાદ આવે બધા. ભગવાન ભૂલી જાય. એમ નાથદ્વારાનું શું ફેમસ એમ કહો તો લોકો રતાડું કે. મૂળ શ્રીનાથજી, મૂળ વાત એ છે. તો જે વાત કરી રહ્યો છું, વિલનના રોલના વખાણ એમ ઠાકોરજી ભક્તાભિલાષ ચરિતાનુસારી દુગ્ધાદિ ચૌરે નયશો વિસારી કુમારિતાનંદિત ઘોષ નારી મમ પ્રભુ શ્રી ગિરિરાજ. દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી. દુગ્ધાદિની ચોરી કરી ભગવાન યશનો વિસ્તાર કરે છે. ચોરના વખાણ કરે છે લોકો. લોકો એવી માનતા રાખે છે કે અમારા ઘરે ચોરી થાય તો બહુ સારું. વિચાર કરો, કોઈ એવી માનતા રાખી, આ પાડોશી ત્યાંથી મારે ત્યાં થઈ હોત તો.
યા કોઈ વખાણ કરે, અમારે ત્યાં જે ચોર આવ્યો ને ખરેખર એટલો સરસ, એટલો કોઈ પ્રશંસા કરે? આ તો ગોપીઓ વખાણ કરે છે, માનતા રાખે છે, ગિરિરાજ બાબા સવા શેર માખણ ચડાવીશ, પ્રભુ મારા ઘરે પધારે. તો આ તો લીલા દ્વારા પ્રભુ આનંદનું દાન કરે છે. તો એવી આ લીલા સૃષ્ટિ છે જેમાં આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ, અને એ પ્રવેશ આપણી દ્રષ્ટિ છે યમુનાજી પર જ. કારણ કે લીલામાં ઘણી બધી ચર્ચા કરી શકાય. એ ગિરિરાજજી પણ લીલાત્મક છે, એ સ્વામીજી પણ લીલાત્મક છે, ચંદ્રાવલીજી પણ લીલાત્મક છે, બ્રજમંડલ પણ લીલાત્મક છે. આ બધું લીલાત્મક છે. વ્રજની ભૂમિ પણ હિસ્ટોરિકલ પ્લેસ નથી, લીલાત્મક ડિવાઇન પ્લેસ છે. આ બંનેમાં ફરક છે. ઐતિહાસિક ભૂમિ નથી કહેવાતી વ્રજને, લીલા સ્થળી કહેવાય છે. જ્યાં ઘટના ઘટી ગઈ હોય અને પછી એના ચિહ્નો હોય તો આપણે કહ્યું કે આ હિસ્ટોરિકલ, આ ઐતિહાસિક સ્થળ છે. પણ જ્યાં અખંડ લીલા ચાલી રહી હોય એને લીલા સ્થળી કહેવાય. ત્યાં આજે પણ આ સઘળી લીલાઓ ચાલી રહી છે. એટલે એ ફરક છે. ઐતિહાસિક સ્થળ જુદા હોય, લીલા સ્થળ જુદા હોય. ત્યાં અખંડ આજે પણ જ્યાં જ્યાં જે જે લીલાઓ ઠાકોરજીએ કરી ત્યાં ત્યાં તે તે લીલાઓ આજે પણ ચાલી રહી છે. અને એટલે આજે ચાલી રહી છે તો આજે પણ એનો અનુભવ થઈ શકે, આજે પણ એ લીલામાં પ્રવેશ થઈ શકે. કારણ કે પુષ્ટિ ભક્તોનું લક્ષ્ય શું હોય છે? આપણું મુખ્ય ગોલ શું, એમ શું, પરમ ફળ શું? કૃષ્ણ ભક્તિથી યાત્રાની શરૂઆત થાય, કૃષ્ણને પ્રેમ કરીએ, કૃષ્ણમાં નિષ્ઠા થાય આપણી. પણ આપણે એમ નથી ઈચ્છતા કે કૃષ્ણમાં હું ભળી જાઉં, કૃષ્ણમાં પ્રાપ્ત થઈ જવું એવી આપણી ઈચ્છા નથી હોતી. આપણો લક્ષ્ય શું હોય છે? ભગવાનની લીલામાં મારી પ્રાપ્તિ થાય. રાસ લીલામાં, હોરીખેલ લીલામાં, દાન લીલામાં મારી પ્રાપ્તિ ભગવદ લીલામાં થાય. અને આ જ્યારે આપણું લક્ષ્ય છે, કારણ કે ભગવત સીધી પ્રાપ્તિ ભગવાનમાં કરવી હોત તો ભગવાન જ કાફી હતા, પછી બીજા કોઈ લીલા પરિકરની જરૂર નહોતી. પણ લીલામાં પ્રાપ્તિ કરવી છે એટલે યમુનાજીનો આશ્રય કરવો પડે છે. કારણ કે હેત કરી દેત શ્રી યમને વાસ કુંજે, યા રાસમાં દેત તારી કર લેત ઝટકે, એવા અનેક પ્રકારના આગળ પદોની ચર્ચા કરીશું. તો કૃષ્ણ લીલાની પ્રાપ્તિ યા કૃષ્ણ લીલામાં આપણી વ્રજભક્ત રૂપ બનીને પ્રાપ્તિ થાય અને એમાં કૃષ્ણ રસનો પરમ અનુભવ કરીએ, એ પરમ લક્ષ્ય એ કૃષ્ણ ભક્તનું હોય છે, એક પુષ્ટિ ભક્તનું હોય છે. એટલે એ સ્પષ્ટતા થઈ જવી જોઈએ કે આપણે પામવા શું ઈચ્છીએ છીએ.
આપણે શું ફળ પ્રાપ્ત કરવા ઈચ્છીએ છીએ? તો દરેકનું એક પરમ ફળ, કારણ રાસ સમયે ભગવાને પોતાના સર્વોચ્ચ આનંદનો અનુભવ વ્રજભક્તોને કરાવ્યો, એટલે દરેક કૃષ્ણ ભક્તિની આકાંક્ષા હોય કે અમારી રાસમાં પ્રાપ્તિ થાય, અને એ પ્રાપ્તિ કરાવનારા શ્રી યમુનાજી છે. અને એટલા માટે આપણે ત્યાં યમુનાજીના ગુણગાન, યમુનાજીનું આરાધન, યમુનાજીની સેવા આ વિશેષ મહાત્મ્ય રાખે છે, કારણ કે આપણા પરમ ફળ સુધી આપણને પ્રાપ્ત કરાવનારા શ્રી યમુનાજી છે. એટલે તો જીવનું પણ જ્યારે બ્રહ્મ સંબંધ થાય, બ્રહ્મ સંબંધ જબ હોત યા જીવ.